આજે ફ્રેન્ડશીપ ડે. મિત્રતા માટે કહેવત છે કે મિત્ર હોય તો ઢાલ સારીખો હોય, દુઃખમાં હંમેશા સાથ આપે. કૃષ્ણ અને સુદામાની મિત્રતાને ઇતિહાસમાં આજે પણ યાદ કરવામાં આવે છે. આવી જ એક મિત્રતા છે જેતપુરના મિત્રની. એક મિત્રએ ફાની દુનિયામાંથી વિદાય લીધી અને બીજો એને આજે ભગવાનની જેમ પૂજે છે. થોડી અજીબ લાગતી એક રોજિંદી ક્રિયા બને છે જેતપુરના સ્મશાનમાં. જેતપુરની સોનાપુરીમાં રોજ ચંદુભાઈ નામના વ્યક્તિ એક મૂર્તિ સામે ઊભા રહી, હાર પહેરાવે, હાથ જોડે અને પછી થોડી વાતો કરે. ચંદુભાઈ જે મૂર્તિની પૂજા કરતા દેખાય છે તે કોઈ ભગવાન નથી કે માતાજી નથી, પરંતુ તે તો છે તેના દિલો જાન મિત્ર વિશાલ, હુલામણું નામ અપ્પુ છે. 2002માં મૃત્યુ પામ્યો. વાત છે ભાવનગરમાં એક જ દિવસે જન્મેલા બે લોકોની, એક ચંદુલાલ મકવાણા અને બીજો વિશાલ જોગરાણા, હુલામણું નામ અપ્પુ. બંનેની મિત્રતાની વાત કરીએ તો આ બંને મિત્રનો જન્મ એક જ દિવસે થયો હતો. તારીખ 29/12/1981 એ બંનેનો જન્મદિવસ. બંનેની મિત્રતાની શરૂઆતની કોઈ ચોક્કસ અને ખાસ ન હતી. નાના હતા ત્યારે જ મિત્ર બનેલા અને પછી તો એકબીજાના પડછાયાની જેમ સાથે રહેવા લાગ્યા. 24 કલાક સાથે રહેતા આ બંનેની મિત્રતાને જાણે કોઈ ગ્રહણ લાગ્યું હોય તેમ અચાનક જ વિશાલે એટલે કે અપ્પુએ આ દુનિયામાંથી વિદાય લઈ લીધી. સમય હતો વર્ષ 2002નો. વિશાલ એ દિવસે એકલો બગદાણા બાપા સીતારામના દર્શને ગયો અને રસ્તામાં જ એક અકસ્માતનો ભોગ બન્યો અને મૃત્યુ પામ્યો. ત્યારે પોતાના મિત્રના અવસાનથી વ્યથિત થયેલ ચંદુભાઈને હવે પોતાનું શહેર ભાવનગર જાણે કે સુમસાન લાગતું હતું. જાણે કે આ શહેર સાથે તમામ જાતના સંબંધો પોતાના મિત્રના મૃત્યુ સાથે મૃત્યુ પામ્યા. આ શોકથી વ્યથિત ચંદુલાલ ભાવનગર આવીને જેતપુરમાં રહેવા લાગ્યા. શહેર બદલવા છતાં પણ તેણે તો તેના મિત્રની સાથે હોય તેવો ભાસ થતો હતો. દરેક કામમાં તેનો મિત્ર તેના દરેક કામમાં સાથે હોય તેવું લાગે છે. શહેર બદલવા છતાં પણ તેને તો તેનો મિત્ર તેની સાથે હોય તેવો આભાસ થાય છે. દરેક કામમાં તેનો મિત્ર તેના દરેક કામમાં સાથે હોય તેવું લાગે છે. જે કામ તેનાથી શક્ય ના હોય તે તેના દિવંગત મિત્રના પ્રભાવથી થતું હોય તેવું બનવા લાગ્યું. પોતાના આ દિવંગત મિત્રને કાયમ પોતાના દિલ અને સમાજમાં જીવંત રાખવા માટે ચંદુભાઈએ પોતાના ધંધાને તેના મિત્રના નામ અપ્પુથી ચલાવે છે. સાથે જ દિવંગત મિત્ર અપ્પુના નામથી તેના મકાનનું નામ, ધંધાનું નામ અને તમામ જગ્યાએ આ અપ્પુનું નામ જોડી દીધું છે. હજુ પણ ચંદુભાઈને લાગ્યું કે અપ્પુ યાદમાં કાયમ રહે તે માટે કંઈક કરવું જોઈએ. તેને મનમાં વિચાર આવતા તેઓએ વિશાલ એટલે કે અપ્પુની મૂર્તિ જેતપુરના સ્મશાનના પરિસરમાં મૂકી અને કાયમ તેને જીવંત બનાવી દીધું. હવે રોજ ચંદુભાઈ સવાર પડે અને ઘરેથી સીધા સ્મશાને પહોંચે અને પોતાના મિત્રની મૂર્તિ પાસે જાય અને તેને હાર પહેરાવે, પોતાના સુખ અને દુઃખની વાતો કરે. ચંદુભાઈ માટે તો રોજ ફ્રેન્ડશીપ ડે છે તેમ પોતાના દિવંગત મિત્રને મળે અને જાણે કે સાક્ષાત હોય તેમ વાતો કરે. કદાચ અહીં તેમની મિત્રની વાતો માટે શબ્દો ટૂંકા પડે. બસ એટલું જ કહી શકાય કે બંને મિત્રોને આજના દિવસે નહીં પણ હર હંમેશ માટે હેપી ફ્રેન્ડશીપ ડે. આજના કળિયુગમાં મતલબ જ મિત્રતા, ત્યારે ચંદુભાઈની તેમના મિત્ર માટેની આસ્થા અને તેની મિત્રતા જોઈને કોઈને પણ ઈર્ષા થાય તે ચોક્કસ છે. આજના આ ફ્રેન્ડશીપ ડેના દિવસે દરેક મિત્રોને ચંદુભાઈ જેવો મિત્ર મળે તેવી શુભેચ્છાઓ.
અમે ને અપુભાઈ બે દોસ્તાર હતા ને ભાવનગરમાં અમારે બે મિત્ર તરીકે બહુ સારું હતું ને અમારા બેના જન્મ એક તારીખે જ થયા છે અમારા અપુભાઈના. પણ કુદરતને કરવું બગદાણા જતા અપુભાઈનું એક્સિડન્ટ થઈ ગયું ને અપુભાઈ હેરાઈ ગયા હતા. મને ભાવનગર ગમતું નહોતું એટલે 2006માં હું જેતપુર આવ્યો. 2006ની અંદર જેતપુર આવીને હું એકવાર અમારી બાજુમાં મરણ થઈ ગયો, શમશાન આવ્યો જેતપુરના શમશાને મેં જોયું તો ભગવાનની બધી મૂર્તિ હતી, તો મેં એમ થયું મારે દોસ્તારની મૂર્તિ મેકવી છે. મેં અપુભાઈની આ મૂર્તિ મેકી ને મૂર્તિ મેકીને કાયમ હવામાં ઉઠીને દીવાબત્તી કરવા આવું ને મને ખરેખર બહુ સુખ છે.
શું કહેશો મિત્રતાને લઈને?
મિત્ર તરીકે તો આવી મિત્ર તરીકે તો અમે જો ફૂલ મિત્ર તરીકે નિભાવી છે ને હજી નિભાવી છે. આ આવી છે અપુ બાંધકામ અમારું છે, અપુ ફર્નિચર, અપુ નામના બધા ફોટા, આ તે બધું અમારે અપુ નામના. અપુ સમૂહનગર અમે કરવી જેતપુરમાં. અમે અપુભાઈના માનવાળા અમારા દોસ્તારો બધા છે, એ બધા પગે લાગવા આવે છે ને એ બધા બહુ માને છે. અને અમને ખરેખર બહુ આનંદ છે જેતપુરમાં. તે આ જેતપુરમાં ફેન્સિંગ ડે છે તો અમે સવારમાં 8 વાગ્યાનું બધાને કીધું, 8:30ના આવી ગયા છે.
આજે ફ્રેન્ડશીપ.
દીવાબત્તી કરા, અપુભાઈને હાર ચડાવ્યો છે, ફેન્સિંગ ડે માંડ્યો, કેક કાપી, બધા મિત્ર સર્કલે આવ્યા છે ને મિત્ર સર્કલ અમારું બહુ સારું છે. તારે અપુ ગ્રુપ.
મારું નામ પિન્ટુભાઈ જાદવ છે. આજે ફ્રેન્ડશીપ ડે છે તો અમે અપુભાઈને ફ્રેન્ડશીપ ડે બેલ્ટ બાંધવા આવ્યા છીએ. જે ચંદુભાઈ અને અપુભાઈની મિત્રતા હતી, એમની મિત્રતાને જીવંત રાખવા માટે દર વર્ષે અમે ફ્રેન્ડશીપ ડે ઉજવીએ છીએ અને સ્મશાનમાં આવી અપુભાઈને ફ્રેન્ડશીપ ડે બેલ્ટ બાંધીએ છીએ.
ચંદુભાઈ અને અપુભાઈની મિત્રતા કોની સાથે સરખાવી શકાય?
કૃષ્ણ અને સુદામા જેવી મિત્રતા છે કે જે ભલે ભગવાન કૃષ્ણ સોનાની દ્વારકા નગરીનો રાજા હતો, છતાં પણ એના ગરીબ મિત્ર નહોતો ભૂલ્યો. એવી જ રીતે ચંદુભાઈ અને અપુભાઈ છે કે બંને જોકે નાનેથી સાથે જ રહેતા હતા, પણ ક્યાંક એવો દિવસ આવ્યો જ્યારે અપુભાઈ બગદાણા જતા હતા ત્યારે એમનું એક્સિડન્ટમાં મૃત્યુ થયું. પણ તોય ચંદુભાઈએ ક્યાંક ને ક્યાંક એમને જીવંત રાખવા માટે એમની અંદર જ તો છે જ, એમને આસ્થા છે જ, પણ તોય છતાં એમને અહીંયા એમનું સ્ટેચ્યુ બેસાડી રોજ સવારે સ્મશાને આવી સવારે કામ ધંધો ચાલુ કરતા પહેલાં અહીંયા અપુભાઈને દીવાબત્તીને એવું એમ ફુલહાર કરીને પછી એમને યાદ કરીને પછી ગમે એ કામની શરૂઆત કરે છે.
GDC news સાથે સુરેશ ભાલિયા, જેતપુર.